હે ભત્રીજા, તું હવાર હવાર મોઢું ધોયા વગર ચાલી ને હેડ્યો?
હા. અલા મેલોન પેડ, એક તો મારા કાકીએ સાહેબ પાયો નહીં અને તમે મગજ બગાડો હવા હવાર પોરમાં મારો.
એટલે એક મનાડી આવીને પીજી.
મનાડી નહીં બીધી ચી મનાડી હતી, મને ખબર છે. મારે કાચી હતી હવાને કાલ મોટી ઠોચી જી બધું દૂધ.
એટલે આ તાર કાચી એમ ના કહેવાય તારે.
પણ મારે કાચી હે દેવી શું કરે તાર?
એટલે આ તાર કાચી તો બચારી હારી છે કે તને સાપ આવે.
અલ્યા હવે એક તો સાહેબ આવ્યો નહીં, મગજ દુખે, તમે હવા હવાર પોરમાં મારો મગજ ખો. હવે ચોરી કરવા જા, ખબર તો છે કે ચા આપણે નીચે પૈસો વધ્યો છે કઈ.
એ હાચી વાત હો.
અલ્યા ભૂખ જબર લાગી છે ને, છોકરો હજી આવ્યો નહીં મારો બેટો કે હું ખાવા લઈને આવું રો અને આવ્યો નહીં. હવે શું કરું, ભૂખ જબર લાગી, ઘર જવું પડશે. અલ્યા તારી ઉલા ચિયા હેડે હરા, લાવજો બોલાવું. હા ગંઢિયું, હા મોટિયાર આયા આયા.
કશું વધ્યું નથી.
એટલે કાકા ઉલું કોણ બોલાવે હેરો?
ચાકર.
હે ડોહોબા બોલાવે રા, હેડ દો. બોલો કાકા, તમ ટવકા પાડો હરા બેઠા બેઠા? હા, કયા ગામના છો ભાઈ તમે?
અમે તો બાજુના ગામના જ છે.
બાજુના ગામના છો એમ ને? તે શું કરવા આયા તા હોય? અમે ઈ તો ફરવા આયા તા ખાલી. કોણ તમ શું કામ હતું તમારે? ફરવા આયા તા એમ? તે તમારા પાસે ટાઈમ હતો અડધો કલાક જેવો?
ઓ અમે તો નવરા ધૂપ જ છે. શું કામ હતું કહો?
એટલે મને લાગી છે ભૂખ ને મારા છોકરાને મેં કીધું તું કે રોટલો લઈને આવજે, પણ રોટલો લઈને આવ્યો નથી, તે મારે ખાવા જવું છે. તે કીધું કે મારે આની ચોકી કરો ઘડી કા આપણે સાપરાની. હો તમ તાર તમે જો, અમે ધ્યાન રાખશો.
અંધાર તમારું નામ શું છે?
મારું નામ છે રાવતોજી. રાવતોજી એમ ને? ઓહો, તમ તાર જો અમે બધું ધ્યાન રાખશે, ટેન્શન કે તું લેતા નહીં. તમારે ચકલું ની ફરકે ચકલું હોય. સારું તો તમે ચોકી કર દો, હું જઉં રહો, ખાઈને આવું રહો. હો જો તમે ઢુલિયા બેહા જો. ઓહો, એક તો ગરમી એવી છે હવા હવાર પૂરમાં, શું કરવાનું?
ઓહ તારી કાકા કરતા મોટા થઈ ગયા એમ ને?
એટલે શું હે કાકા તમારે?
આ તારે ના બેહાય, હું તારા કરતા મોટો છું.
એક તો મારા કાચી મગજ ખાઈ ગઈ છે ને, મારા કાકા ઓવરાય છે ને મને. હેડો હવે.
હમણાં
અરે એક તો હમણાં કઈ ચોરી કરવાનો મેળ આવતો નહીં, પૈસા ગીજામાં હે નહીં, શું કરવાનું કહો હવે? પૈસો જ નહીં વાપરવા. અને એક તો તમે આ ચીકે ચીવું ડોહલું હતું, ક્યાંય બેહવું? અહીં જ્યાં બેહવાનું હતું તમારે?
ભત્રીજા પતરા પડ્યા.
હા, તે પતરા તો હોય, હવે પતરાને શું કરવાના?
આ તો કાક મેળ આવેલો તો
શું મેળાયો આનો વળી?
એસી મારા.
પણ પતરા કોણ ઉપાડી જાય અહીંયા? કોણ ઉપાડે?
પણ એટલે આ ડોહો ચિયો દાયરો છે.
હું આ ડોહો ચીવું જાય, બોલાવ દો.
આ ભાઈ અહીં આવજો.
એ કાકા આયો આયો, હા આવો ને ભાઈ, તમે પણ તમે એક તો આવો આવો, કંઈક મેળાઈ જાય તો પત્ર પકડાઈ દો.
એ સાચી વાત. બોલો શું કામ પડ્યું? ભાઈ ચિયા ગામના? હું તો કોને બાજુના ગામનો છું. ઈ બાદ હેડ્યા છો કંઠિયું. કીધું મારે હમણે વાવાઝોડું આવ્યું હતું ને એટલે પતરા ઉડી ગયા છે, બજારમાં પતરા લેવા જઉં છું. એ ભત્રીજા મેળ આવ્યો.
હા મેળાયો બેસી મારા.
વેશી માર.
એટલે કાકા તમારા પત્ર પડ્યા છે, જૂતો હોય તો બે જબરા છે પત્ર, જૂતો એટલે લઈ જાઓ પરા તમ તાર.
અમારે હડેરા છે આમે, તમે લઈ દો ને. ઓહો અરે પતરા તો કેટલા માલવાના છે?
એટલે તમારે કેટલા હાલવાનો મેચ છે એ કોપરો ને તમ તાર તમે.
હું તો 800 આલું.
ના કાકા, 800માં તો મેળ ના આવે ઓ ભાઈ, તમે ગમે એમ કરો,
એમ કરો, મારા ભત્રીજાનું નહીં કે તમારું નહીં કે મારું નહીં, 1000 રૂપિયા રાખો.
1000 રૂપિયા રાખો હેડો.
તો હું છોકરાને બોલાયો, પત્ર ઉપાડી દે પરા.
ના કાકા, જો 1000 રૂપિયા મને દઈને જો, નકર બીજો ચિયો કાંઈ તો હું પત્ર પકડાઈ દેવાનો હું. મને જો 1200 રૂપિયા આલ્યા તો પત્ર જ્યાં સમજી લેજો.
अच्छा।
ઓય પાછો મારો ભત્રીજો જબર ઉતવાળો છે, ઓય વેચીએ મારે.
હા, તો 1000 રૂપિયા દઈને જો.
ના ના ના, બીજા કોઈ ના હાલતા, પાદરા પૈસા આલી દઉં, ભરો.
આવો.
લાય ભત્રીજા, તારે કશું નહીં જોતવા.
સારું કાકા, તમે જો હેડો.
હારો હેડો તો હું જોઉં. અલ્યા કીધું આ તો પૈસા ચમ મેં લીધા રે ખબર તને?
હા, ચમ લીધા છે?
તાર કાચી બ્યુટી પાર્લરમાં લીધા આવી છે.
અલ્યા તમે ગમે એટલી માર કાચીને ઘાસો ને તો કાળીની કાળી જ રહેવાની છે, એ ધોળી થવાની નહીં.
અલ્યા હામું હારું કાળું હોય તો.
એ તો બધું મેલો, પણ 1000 રૂપિયા તમે મેળાયો છે.
હા ઈ હાથી વાત હો, 1000 રૂપિયા મેળા
એટલે કાકા પગ ભીડેને બેહવાનો ટાઈમ નહીં હવે.
તો.
ઉલો જો ડોલો ડોહો હતો, એ ડોહોને બે હામાં ભીડને તો ડખા થશે.
હા
1000 રૂપિયા રહ્યા એ લેશે ને મારશે એ અલગ નાખવાનું.
તો હેડ
અને કાંઈક ઓયડીમાં કાંઈક લેતા હતા.
તો હેડ.
બરાબર, કઈ અંદર પડ્યું છે કે નહીં જો તો.
અલ્યા ઓહો
ઓહો હો હો, આ જોવો હોય તો કાકા કિલો કિલો વાળા પડ્યા છે.
એ હે
આ જો પાવર બાવ, ઓહો, આ જોવો હોય તો ફોન ચાર્જિંગમાં પડ્યો છે. હાલો,
ઓહો હો હો, મારો બેનો નવો નવો છે,
હે આ ડીશ ને બીશ લઈ આવી વળી બેટરી ઉઠાવો.
બધું લઈ જાવ પડે. હે આ તો આ બધું ભરી દેવા આટ ઓલા રમેશ ટોળીઓ બોલાવવું પડશે.
હા એટલે કાકા ટોલામાં ટોલામાં ઓલો કાકો આવ્યો તો મારશે, ઉઠાઈને હેડો હેડો હેડો, લાવી લાવીને હેડો.
આ બધું પકડો છો પાછો હું હેડે.
આ વેસી મારા આપણે લઈ હેડો.
અલ્યા અલ્યા મારો પેલો છોકરો કપાતર પાછો આ પતલો લેવરાવ ના આવ્યો. અલ્યા અરે મારે એમને કઈ છે ના જાઓ અહીંયા, આપણે તો પૈસા આલીને છૂટા પતરા લઈ જાવ પરા.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
એ સોયટા
અલ્યા સોઈટો મત કે
એટલે શું છે તારે? આ પત્ર ચાલ પૂછી લઈ જાય હેરો.
જેને પૂછી લઈ જાતો એમાં તારા ન્યા છે આ પતરા તો આ મારા છે, મેં પાદરા ખરીદી દીધા.
એટલે ચેલો છે તાર? એટલે ચેલો ચિયો ધણી હતો ને તે ખરીદ્યો છે.
આ બે જણા બેઠા હતા અહીંયા કંદી 1000 રૂપિયા લીધા હે.
એટલે ઈ તો બે 100 કેમેરા જો તો અડધા કલાક માટે તું છે ને તને વેસી માર્યો.
એવું છે એમ તમારું બૂસ મરાણું, હું તો ભયા લઈ દઈશ
એટલે લઈ વેસે હા ને વેસે હા.
હું જ ને તાર
એટલે આ તારી અંદર જોવા દે, માર તો બધું ફોન ને બોટ પડ્યું તું, ડીશ ને બીશ બધું ઈ સોરી નહીં કરી ગયો.
એવું એમ હેડો દેખતા
માર તો ભોડું અંદર ફોન પડ્યો તો. એટલે ફોન ને ડીશ ને બેટરી કઈ નથી.
એવું છે એમ
એટલે સોરાઈ ગયું માર તો, મારા બેટા લઈ ગયા પરા.
તો તમારે અજાણા માણસને ના રખાય ને.
અલા પણ મને જ્યાં ખબર હતી, મન તો બચારો ભાખડી વાળો ડોહો દેખાડો, મેં તો રાસા મેં ચોકી કરશે, ભૂખ લાગી હતી ખાવા ગયો તો.
અત્યારે તો ડુહા હોય ને એ છોર હોય
બીજું કઈ નથી લઈ ગયા. અલા પણ 10,000 નો મારા છોકરા ફોન લાવી દીધો તો અને ડીશ ને બેટરી બધું લઈ ગયા.
એવું એમ. તો હવે શું કરશે?
એટલે હવે હું એક મારી વાત સાંભળો તમે.
હા
હવે આ તો જોઈ ગયો, પણ ઓલા 1000 રૂપિયા ભલે તમારા જ્યાં પત્ર પડ્યા રહેવા દો બાપા, મારી એટલી મહેરબાની કરો
હારું હારું, તમારું મોઢું જોઈને કહું છું કે તમે બહુ મસ્ત માણસ છો એટલે તમારે નથી જોતું, તમે રાખો પતરા.
તો વાંધો નહીં. હવે તમે તાર જો તમારો ખૂબ ખૂબ આભાર. અને હું તો મિત્રોને કહેવા માંગુ છું કે આજે મારા ઉપર ક્યારે વિશ્વાસ કરવો નહીં, નકર આવું થશે.
અને તમે એ ના કરતા પાછા, ને કે આ શું છે આ ઓરડો જાતો રહેશે.
ના અમે નહીં કરા. હારું હેડો, ઓયડો તો.